રાજુ, હું ગોથો ઠેલામાં જોતા હજી એમને નથી ને રહી ગયા ગાડીમાં.
તો ખરાર થઈ.
ભાઈ, કેટલા દિવસ પછી હવાર હવારમાં સૂર્ય દેખાય છે. હા હા, જો વરી નીકળો, જો વાદળા આડાવરા જાય ને આવે ને જો તડકો નીકળે છે, મેડીનો પડછાયો દેખાય ટ્રેક્ટર આગળ.
તડકી નીકળી હતી કેટલા દિવસે તડકી.
હાલો આપણે હવે જાવું દવા છાંટવા.
ખડ ને કે
ખડની છટાઈ ને તમે નહીં નેદી શકો. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ હાલો, આજે મીઠો મીઠો તડકો નીકળ્યો હે, ખરાર જોરદાર હે, પવન મસ્ત નીકળ્યો હે હવાર હવારમાં. અને મારે રાજુભાઈ પ્લાન હે દવા છાંટવાનો. તો આપણે જો પંપ તો ચાર્જિંગ કરી લીધો હે ફૂલ, અંધારા જેવું હે એટલે બહુ નહીં દેખાય. ખંભે ચડાવવાની તૈયારી છે. રાજુભાઈ ગોતે દવા અમે લઈ આવ્યા, પણ હજી કદાચ કાઢી નહીં હોય ને તો બાપુના થેલામાં જ રહી ગઈ છે ગાડીમાં. તો હાલો કાઢી લઈ અને કરી મુહૂર્ત. અને તમે આજ ક્યાંક હવે નેદવાનું ચાલુ કરી દેજો.
હા, ખડ ઉપાડી બીજું.
આગતરી માંડવીમાં છે ને વડું વડું દેખાય જ છે, એ કંઈક ઓછું થઈ જાય. અને પાહતરી માંડવીમાં થોડું ખડ છે વધારે, હેહ મૂરીને એવું છે. તો આપણે દવાનો રાઉન્ડ એક લઈ લઈએ, કંઈક ફોરું પડી જાય. હજી મજૂર આવ્યા નથી, પાલભાઈ આવવાના હે, એની ભાગમાં દઈ દીધું હે. એક જ ભાઈ અહીંયા છે અને રાખી લીધું બધું ભાગ. એટલે એ કદાચ હવે એક બે દીમાં માણસો ત્રણ ચાર જણા આવી જાય. અને આલભાઈ ત્યાં ત્રણ ચાર હે, કાકા ત્યાં ત્રણ ચાર હે. હવે એ બધા એનું કામ કરીને પછી ફ્રી થાય એટલે આપણે એક દવાનો રાઉન્ડ થોડાકમાં લઈ લઈ. 50 પંપની દવા લીધી છે, તો હાલો આપણે ચાલુ કરી દઈએ દવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ ખરાર હે તે ખડ વડ વડ ઉપાડી પછી તો કાપડા મૂકી દઈ.
કાપડાને મૂકી દઈએ, કાપડા ટ્રેડિશનલ મૂકી દઈએ.
ના ના, એ તો અમે હાઈ ભરી
ઠીક. હા, હવે આખો હા એ હું તો કલાક એક ઉકળીએ પછી નહીં નિરાશ.
હાવ ના મૂકી ન ખૂટે નહીં.
હા, એનો પછી શેડો.
હા, એ તો થાકોડાનું કલાકે નહીં ઉકળે.
હા, એ તો કહું આખો દી નહીં દઉં એટલે પછી કડ દુખે ને એટલે ના હાઈ જેવું ઉકલે, એ તો કીએ ખાલી. પણ તોય ધીમે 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 ધીમે.
ધીરે ધીરે જે થાય એવું સમજી
હા, ઓમ પલ્લો કરી ગઈ છે ને, એક કાપડામાં તો પલ્લો કરી ગઈ, એના પછી છે ને હજી
તોય ઘણું હોય ને. હા, એક માં ભરાઈ ગઈ, એક હજી બાકી છે, હર બાકી છે, ઘણું બાકી.
ઠીક, તો તો હજી ઘણું બાકી નહીં. એના પછી એક કાપડું આખું બાકી છે ને હજી તારું કે નહીં?
ભરવું હોય ભરે ના કામ બે ને આલીએ.
ઠીક. હા, તો તો હવે કામમાંથી નવરા થાય ને તો પરવા ઉનાળે.
પરવા ઉનાળે નકર હાંજી હાંજી આપણે ક્યાં શીખવા જવું પડે.
હા હા, ધીમે ધીમે ટૂંકમાં અહીંયા નહીં થઈ જાય. હે તો હાલો, જો આગતરી માંડવીમાં છે ને એમાં 128 થોડીક ઉનાથી પાછતરી હે વિહક દી, તો એમાં કદાચ ચાલુ કરો કે ખડખડમાં કરો તોય વાંધો નહીં.
આમાં હે હમુરો બહુ કે
હાથી તો આમાં વડું વડું વીણી લેજો.
આમાં લેતા હતા ને મેં વરસતા
એ તો અહીંયા થોડીક આયરું 10 12 આયરું જવું.
15 દી થયા કે કેટલા દી થયા?
હા, વરસાદ એ તો હવે બહુ યાદ જ નથી રાખ્યું, ભારે જલસા કરી રાત દી. કેમણું આડાવરું જવું હોય ને તો કઈ ટેન્શન નહીં, બાકી ઝીણા મોટું કામ તો આપણે ચાલુ જ રહીએ એટલે હાલ્યા હાલો તો હવે ખંભે હે પંપ.
હા, એ તો હોય. ઉતાવળ હે.
રાજુભાઈ, હા રાજુભાઈ દવા ગોતી લે અને પંપ બે કરી તૈયાર. આમ તો હાયરું હાયરુંમાં છાંટવાની જરૂર છે, પણ જોઈએ રાજુભાઈ નહીં માને લગભગ, નકર પાટલામાં હાથી હાલી જાય, હાથી હાલી જાય પછી આપણે જે આ દવા
આયરું ની જાણે ઉઠીએ પાટલામાં એવડી માંડવી.
પણ ના એ વેગ થાય, એમાં એટલી ને એટલી દવા જોઈએ અને ઉમાં એટલી જ જોઈએ. અને આ દવા છાંટીને પછી હાથી હાકી નાખો ને તો દવા જરાય લાગે નહીં, એટલે હાયરુમાં જરૂર છે છાંટવાની. પણ જોઈએ હાલો કેવી રીતના છાંટી શું થાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હે ને કાલના હે ને દવા લઈ આવ્યો હતા તે અટાણે તો હાવ રેડી છે ને. આજ તમારે હે ને ભણવા જાવું છે અને હે ને અહીંયા મારા પપ્પાની દવા છાંટે એટલે હું અહીંયા આવ્યો હું અને એને જોતો તો ફોન એનો, એટલે એ ફોન દેવા આવ્યો હું. અને જલાભાઈને હે ને એમને સાયકલ માથે બેસતા નહોતું આવડતું, એટલે મેં એક ટાયર લગાડી દીધું, એક જ ટાયર લગાડ્યું તોય હજી પડે હે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો આ એક ટાયરમાં તો થોડીક આવડી ગઈ, માયડા વા જાઉં ને એટલે આમ થોડું કરી દઉં ને એટલે આમ મેળવવા જાય. કાલ તો આવડી ગઈ હતી થોડીક મેળા, તો પછી ઝાડવા નીચે કાલ ધોઈ લીધી. આ હવે નથી ધોવી, હવે થોડીક અસલની થઈ ગઈ.
આ જલાભાઈને હું કયું ન કહું હું કે કેમેરા સામે જો, પણ એ જોઈએ જ નહીં. જોતા આખી માંડવી મસ્ત થઈ ગઈ છે અને આજ તો સુરજ દાદા નીકળ્યા એટલે બેટરી એ ચાર્જિંગ થઈ જાય સોલારની.
ચાલો ભાઈ, નવા દિવસે નવા કામની શરૂઆત કરી દીધી છે આપણે. સાઈડમાં રે ભાઈ, દવા ઉડે આમ વયો જા. અમારા કેમેરામેન છે વિરેનભાઈ. વિરેનભાઈને હજી ભણવા જવાની થોડીક વાર છે અને તડકો નીકળ્યો છે, તો આપણે ખડની દવા છાંટી હઈ અને દવાનું નામ છે વિનાશક. અને બહુ અતિશય એવું નથી, પણ હેહમૂરી હાટું થઈને દવા છાંટી છે. હેહમૂરી ઘણી છે આમાં, ટૂંકમાં વધે નહીં ને તો આપણે હાથમાં પછી વીણાઈએ જાય મજૂરનું તાતા કંઈક સેટિંગ થવું હાથ થઈ જાય. પણ અટાણે હજી ગારા પડે, બે ત્રણ દી હાથી હાલીએ નહીં ને, એટલે મેં કીધું દવાનો રાઉન્ડ એક આપણે લઈ લઈ. તો આ દવા ચાલુ કરી છે ને રાજુભાઈ તો વાંથી નવરા થઈ ગયા કે રાજુભાઈ? એવું હોય તો તો દવા બહુ જો હેલા. આમ તો આને હાયરુમાં જ છાંટવી હતી, પાટલામાં તો હવે હાથી હાલે એટલે પાછું કંઈ ગણે નહીં કરે દવા. હાયરુમ છાંટવી છે. રાજુભાઈ અમારા કોઈ રીતે માનશે નહીં અને બાપુ મને બે દી કહે છે કે હાયરમાં જ છટાઈ કે પાટલામાં તો અમે હાથી હાલીએ, હાથી હાલે પછી આ દવાનો કોઈ મતલબ ના રહીએ, કેમ કે આ દવા ધીમે ધીમે કરી અને મૂળિયામાં ઉતરતી હોય. તો હાલો ધીરે ધીરે અમે કન્ટિન્યુ રાખી, જેમ મેળ આવે એમ છાંટ્યું. અટાણે તો ચાર ચાર હાયરું લઈને હિમર છાંટી છે. તો આપણે જો અહીંયા કાંઠે પૂગ્યા છે ને તળાવ મસ્ત ભરાઈ ગયું. કદાચ અધૂરું હોય ને તો ખાલી એક ફૂટ એક હોય તો ભલે.
હાલો, હેઠો લઈ લીધો હે ને, ચાહ બહુ લાંબો હે, પાછળ વાદળા અહીંયા ઉપડે હે. રેડું તો આ હે જ, પણ સ્ટીકર ભેગું નાખ્યું હે. થોડાક છાંટા આવે ને તો વાંધો ના આવે, સ્ટીકર દવાને ચોંટાડી દઈએ. અને સ્ટીકર નાખવું જરૂરી છે આ વાતાવરણમાં કે વાહે વરસાદની બીક હોય ને તો, બાકી કોઈ જાતની દવાની જરૂર પડે નહીં. ખાલી ઓનલી ઓન એક છાંટો ને તમે વિનાશક તો એ હાલે. 40 મિલીનું પ્રમાણ રાખ્યું હે ને.
બાબા, હું દવા સાટી દઉં.
હા. ના, તારે વડો થઈને છાંટવાની જ છે, અટણ મોટકા વેડા કંઈ કરવા નથી. હાલો ભાગો પછી ઘેરે બે. અને અમારા વિરેનભાઈને મેં કીધું જરાક શૂટિંગ કરો, શૂટિંગ કરવાના હાંધા મંઠીએ થવા, કેમ કે આપણી ઢીંગલી હોસ્ટેલ વહી ગઈ છે, વિરેનભાઈ ભણવા વયો જાહે, બાયુ એના કામમાં પડી જાહે, એટલે આપણે શું કામ કર્યું ને ખાલી વીડિયો કહેવાનું થાહે, દેખાડવાનું નહીં થાય, એવું થાય. કરવું હું આ જલા એમાં બીબડા નીકળી જાય હો, ડેડવા નીકળી જાય, એમાં હાલવાનું થતું જ નથી. આપણે નીકળો આમ. આપણી ગિરનાર 4 એમાં બીબડા ડેડવા માંડ્યા થવા. હવે એમાં ભૂંડડા હેઠાઈડાનો ત્રાસ વધી જવાનો હે, એટલે એની વિધિ વહેલી કરવી જોહે ગમે એ કંઈક. પણ હવે 15-16 તારીખનું વાવણું હશે અંદાજે 5મા મહિનાનું, એટલે જે ટાઈમ થયો હોય હિસાબ કરી લેજો. અને હાલો હવે અમે કન્ટિન્યુ રાખી દવા. પવન થોડોક વધારે હે ને તે દવા છાંટવાની મજા ના જ આવે આટલા પવનમાં, બધી એમ થાય કે જાણે આમ ઉડી જતી હોય ને એવું લાગે, એટલે દવા ધરાર વધારે છટાઈ જાય. હજી તો આ ધીમો પંપ રાખેલો હે.
બાબા, તમને દેખાડી દઉં.
હું
તમને દેખાડી દઉં.
દેખાડો ને, ઝીણું ઝીણું આવું ઉઠું હે.
બહુ થઈ ગયો. સમેડો આગાહી વી જાય.
વરસાદ કામ નહીં કરવા દે, થોડા જાજુ કામ કરી એ ધોઈ નાખે, વાહે લગો પાણી ઢોર કરી નાખે હે. મેં બે થઈને 5 પંપ સાઈટા, રાજુ આ 3 સાઈટા ને મેં 2 સાઈટા. છાંટા આવી ગયા તો હું ધીમો રહી ગયો, રાજુભાઈ વરી વયો ગયો જરાક ધીમા પડ્યા ભેગો. એક પંપ રાજુભાઈ વધારે સાઈટો પણ એટલું વધારે ધોવા હે. એટલે ખેડૂભાઈને આમાં ને આમાં લગભગ નુકસાનમાં ને નુકસાનમાં રહીએ, ખર્ચાય થોરે ના લાગે. અમારે બાયું ગયું હતું નેદવા, એક એક હાયરું બાયું નેદવા ગયું હતું પણ લગભગ નહીં પૂઈ ગયું હોય, પૂઈ ગયું.
ના ના, થતો તો નેદા હે.
તડકો નીકળ્યો તો સવારમાં 9 વાગ્યા સુધી, અને પાછો વરી એક રેડું આવી ગયું, વરી પાછી તડકી જરાક તપતી ને ચા પી લીધો ને 10 વાગે તો વરી પાછો વેલા નાખી જવાનો હે. એટલે કઈ કે હા હા ખાતર વાળામાં બહુ એમાં અમે દવા છાંટીને એમાં ત્યાં હેહમુરી હેહમુરી ને બસ જવા દે. લાઈટ આજ તો સવારની કંઈક વાંધાવાળી હે.
આવી.
ના અહીંયા જ નહીં આવે, આવીએ તો વાં ઓલા સ્ટેબિલાઇઝરમાં દેખાડે ખાલી 60-65 પાવર હે અને 85 કરી દઈએ તો ઓલા ઘેરે બલ્બ પેટે એવું થાય છે રોગું. બાકી જો આવું ઝરમરિયું ઝરમરિયું ચાલુ જ રહીએ છે. દવા છાંટી તો ધોઈ નાખે. ને અમારે રાજુભાઈ જો હિંડોરે ઝૂલે. હાલો જરાક હમણાં જાય. ભાઈ રાજુ, કેવું ફિલિંગ થાય છે?
ચક્કર આવે. આ બાજુ રોટલા મીંડે ઘડાવા. હા, એ તો મીંડું હુકાવા બા. વાહે લગા સાટા આવે ને એટલે ધોઈ નાખે, બહુ ના રિઝલ્ટ આવે.
કલાક બે કલાક ના આવતું હોય તો
કલાક ના આવે ને કદાચ કલાક.
હા, એક કલાક ના આવે તો પછી વાંધો ના આવે, તો કંઈક રિઝલ્ટ સારું આવે.
કલાક ના આવે ને તોય રિઝલ્ટ આમાં આવે.
ઠાવકું હવે ખાવાના બધા કામ કરી લે, પેટ પૂજા કરવી જોઈએ, એના વગર તો હાલશે જ નહીં. મેં આવે કે ના આવે. ભાઈ હાલો, 11:30 11:45 જેવો ટાઈમ થઈ ગયો હે. વરસાદે વરી વિરામ લઈ લીધો હે, પવને બહુ નીકળ્યો હે. ને હવે હું રાજુભાઈ ભેજું મારી વરી એકાદો પંપ છાંટી વાહે લગું, જો ધોઈ જાય તો કામ થઈ જાય એનું. આપણું તો ના થાય, આપણું બધું વેહાણ થાય. પંપ લઈ લીધો હે, જો એક ધારિયા મૂક્યો તો વરી કરી એક એક બે બે પંપ છાંટી લેવું ત્યાં તો બપોરાય થઈ જાય અને વરસાદનું વરી કંઈક એકદમ થઈ જાય. આમ તો વાહે લગા જો રેડા ઉપડા જ રાખે છે, તડકી નીકળે ને વરી વાહે લગું વાદળું તૈયાર થઈ જાય છે. તો ભાઈ જો આ દવા અમે છાંટી હઈ, વિનાશક નામ છે અને કઠોળમાં બધેમાં હાલે. મગનો ફોટો હે અને માંડવીનો ફોટો છે. આ હે સ્ટીકર. સ્ટીકર નાખવાનો મતલબ એટલે જ ટૂંકમાં વરસાદ કે આવે ને આછા આછા છાંટા ત્યાં સુધી પાનમાં ચોંટાડી દઈએ, એટલે સ્ટીકરનું મેન કામ એ જ હોય, બાકી કોઈ મતલબ ના હોય. આના ભેરી નાખવી પડે કે એવું કંઈ નથી. આ ટાઈપની દવા છે, ટ્રાય કરી કેવું રિઝલ્ટ આવે ને શું થાય. આમથી અમારે રાજુભાઈ આવે છે, છાંટી આવી ક્યાં એક બે પંપ તત બપોર થઈ જાય. બારિશ ઇસકા કામ કરતી હે તો ભલે કરતી હે, ક્યું યસ ને. હા, અમારે રાજુભાઈ એમ તો ધીમે ધીમે ઇંગ્લિશ જ બોલે વધારે. પાણી ચોખ્ખું રાખવું જોઈએ ભાઈ, આમાં હેવાર હે એ તો જો કે નહીં નડે, પણ ડોરું પાણી ના હાલે ખડની દવા છાંટવામાં, હંમેશા એ યાદ રાખવું. કરજ ભાઈ હું થાય. હા, 4 લેવી હોય તો એ લે, 5 લેવી હોય તો આ બાજુથી લેવી. પાછું વાં જરા તરફ વધે તો અહીં લઈ લે. જો હું 5 5 આયરું લઈ, 4માં હાકડું વધારે પડે, મજા નથી આવતી. અને અમે વાં જ પૂગે છે, અહીંયા પાછું પૂગતા નથી. ના, મારે બાકી છે, પણ હું તને સીંધી દઉં. અહીં મારે આપણે બળ નાખી ને એની ચગલી કરેલ છે પાણાઓની, આવડી ચગલી છે. એ ચગલીની બે સાઈડ બે બે છે ને એ અધૂરું છે. હા, એ ચગલીની બે સાઈડ બે બે એ અધૂરું છે, એથી આ બાજુ લેવાનું. હા, 5 લેજે તો. હાલો ભાઈ, રાજુનો પંપ તૈયાર જ છે. તૈયાર રખાય નહીં, આપણે જવું ના હોય ને પછી દવા હેઠી બેસી જાય તો ક્યાંય ના રહી રાજુભાઈ. હાલો ભાઈ, તો ધીરે ધીરે વરી કરીએ આપણું કામ કન્ટિન્યુ. સ્ટીકર નાખવાનું છે 5 મિલી, એટલે આપણે આ ઝીણકું મિલ્યું લીધું છે અને ઓલું છે 40 મિલી પ્રમાણ રાખવાનું છે, એટલે અહીં સુધી ભરીને નાખવાની છે દવા. હાલો ધીરે ધીરે વેતી ગધી 20 ગાવ એમ કહેતા હોય ને માણસ, એ કરી ચાલો આપણે.
જય શ્રી કૃષ્ણ. હાલો જો આ બધું હેને આજ અમને ઓલા ઘૂઘરા વાળા આવ્યા હતા ને એ હનો લગાડી ગયા હે. વિરેન ને જલાન બેન જાઉં તું લેવા અને બાપુ પાડી ના હતી. મેં કીધું ભૂંગરા તો ઘરમાં પડ્યા હે અને બટેકા ભૂંગરા બનાવી દઉં. તે અહીંયા જો બટેકા બાફવા નાખ્યા હે, અહીંયા તેલ મૂકી દીધું હે, આ ભૂંગરાની થેલી ભરી હે, ઓલા બધા ભૂંગરા આવે ને ઈ છે તરસ્યું એટલે અસલ જબજબરા થાહે. અને તાર પપ્પાને નીને કહ્યું, મેં કીધું એક પંપ સાટી આવો તાતક બની જાય ને એ બધા દવા સાટે એટલે આજ ભૂખા થયા હે. તે બનાવી દઉં ને તો આ બે છોકરા ખાઈ લઈએ. અને મારી છે ને આજ સવારની ડાયટ દુખે છે, તે મારે તો બહુ જાજા ખાવાના કઈ હે નહીં, ખાય તો એ રોગું ચાખવા પૂરતું. વાળ ને વાહે વેલા નહીં જડે ને, આ છોકરાને વાહે વડા નહીં જડશે. બટેકા હે ને મેં ઓલા વડા વડા કરીને બાફવા નાખીને એમ નથી નાખ્યા, સાલું ઉતારીને આપણે શાક સુધારીએ ને એ રીતે નાખી દઉં એટલે હે ને ફટાફટ બફાઈ જાય. હવે ટાઈમ છે થોડો અને કામ છે જાજુ.
જો આ રાતના વડા વડા થઈ ગયા હે.
હા હા, જબજબરા અસલ ના થઈ ગયા હે ને બધાને હે ને ભૂંગળા બટેકા હમણાં કેદીના ખાધાય નથી. કોણ આવ્યું તું? કવિ ને આવ્યા ને તેથી વીરા બાપુ કહેતા હતા બાપુને કે મોટા હમણાં તો કે ભૂંગળા બટેકા કરવાના ભૂલાઈ ગયા. તેથી આ બધા ભૂંગળા રોગા તૈરા હતા એમ બધું ઓલા ઝીણા ફરફર હતા નહીં ને, તે પછી મેં આ વડા કરી નાખ્યા હતા. હું જીને ખાવા હોય ને ખાય. તે તેથી વીરા બાપુ યાદ કર્યું તું કે મોટા આપણે હમણાં ભૂંગળા બટેકા ભૂલી ગયા કે.
નકર હે ને ભૂંગળા બટેકા બનાવે ને બે જણના ભેગા થાય.
હા, એ પછી હોય ને અમે બધા હોઈએ એટલે હમણાં તા કેદીના બનાવ્યા નથી, એની જ ખબર નહીં બનાવ્યા હોય તો આપણે આવારના વરસમાં પહેલી વાર
લાલ કલર ના ના હોય બટેટા.
એવા તીખા તમે ખાઈ શકો.
ના, આમ જોયેલ હે.
એ તો જોઈએ ને, પણ એનો બટેકાનો મસાલો આવે ને એ અલગથી આવે.
હમ હમ.
બટેકા વઘારવા ને આ તમે શાકની રીતે જ વઘાર્યા છે, આમાં કઈ મસાલો કે કઈ હોય નહીં.
નાખવો પડે આ ખરખર હોય ને ભેગો.
એ ભગવાન, તો અહીં હાલો નાસ્તો કરવા. હાલો ભાઈ, ખાલી નામ છે બટેકા પૌવાનું, સ્પેશિયલીનો ટેસ્ટ નહીં હોય કદાચ. સોરી, બટેકા પૌવા જ આટલા સુધી જલો મને શીખાડી ગયો હતી મને.
આ કે બટેકા ફરફર.
હાથી ચલો, એ જ કહેતો હતો હવે.
હમ હમ.
હાલો, નાસ્તો કરવો એ આવી જાય.
એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું ટાણ પડવા આવી છે ટાણે.
અમારી બા વાતું કરે છે, માઇક એના આગળ નથી, પણ અવાજ બવાજ કઈ આવી નહીં.
હા
હવે ઠોઠા દઈએ બે હા હો. ચલાનો વિડીયો બનાવ કઈ નો કીએ.
ચાલો હાલો જલો કે વિડીયો બનાવો. આજ આવડી ગઈ છે ને, એક ટાયર ચડાવલ છે.
એક ટાયર સડાવ્યો પણ એ સાઈડ જ નમી નાખે, આમ ધરાર ખેંચીને જ હાકે છે.
હા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો મારું સાયકલ હવે આવડી ગઈ આજ હું ગયો તો ભણવા છે એ આવે આવે ને સામે સાયકલ રાખવા મળી.
ઘુમરાવ્યા ઘુમરાવ્યા જ છું એમ કેવાય કરી એમ.
એમાં પારા ઉપર ચડાવતો તો ત્યાં પારા પાણા લઈ જતા તે.
ઈ બસ જોઈ નહીં દરાણમાં એમને જવા દે.
ત્યાં થોડે નહીં જવાય
આ વ્હીલ છે ને એટલે દરાણ તો મીન ના સડે બોલું.
ઓય નહીં, ઓલો આગળ પાન હતો ત્યાં કેવો
દીકરા, ત્યાં ના જવાય. આમાં ને આમાં આમ આમ જવાય, આમ જવાય, વટો ટપાય.
પાછો એ દરાણ આવે તો હેઠો ઉતરીને ના આવે.
આમ જવા દો એટલે ગુટિયા જ ના.
એના ભેજલ લડાવીને જ કામ કરે.
વાહ, ભેહું આગળ એનું ના જવા દેવાય પાણામાં.
પણ આમ એવા નહોતા.
એ થોડાક હોય તો એટલે આપણે પડી લાગે ને.
એટલે હવે આ વ્હીલ ચડાવેલ છે ને દરાણ સડીએ જ નહીં.
હા,
ત્યાં ઉતરી જાય, ઉતરી જવાય ને પછી આગળ આ દોરી લેવાય.
કીડિયામાં જ આપી હોય ને એટલે કીડિયા શીખાય.
જો મળ્યા ત્યાં આવડી ગયું.
તો ઓલું ચડાવ્યું તીતે, નકર હાવનું
એનું કરે નમી નાખે.
ભાઈ ભૂંગરા બટેકા દાબીને વરી પાછા લાગી ગયા આપણે ધંધે. લાંબા ચાહ અને ઓલો ટૂંકો ચાહ જે વડા ભાગમાં ચાલુ થાય ને એમાં જ બધામાં આપણે સાટી લીધી છે. હવે આ ઓયડી વાળો ન્યાર વાળો ખૂણો છે ને એ રહ્યો છે. ઘેરે ઘેરે ખડ બહુ છે ને ઘેરે ઘેરે કંઈ નથી. વિરેનને શૂટિંગ કરે છે, ભૂંગરા બટેકા ખાઈને આવ્યો છે જો એ શૂટિંગ કરવા. અને અમે બે ડાયરેક્ટ જો નાસ્તા પછીના પેલા પંપ લીધા છે. તો હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખી જોઈ કેવા ખડમાં રિઝલ્ટ આવે ને કેવા ના આવે, એ તો હવે આગળની વાત છે. અને છોકરાઓ તમે ઘેરે રમો જાઓ.
હાલો ને દવા મીંડા પણ આમાં હે મુરો જો આવો વૈધો એવો.
જોતા હે હમુરો
આ કટકીમાં વધારે થાય, બહુ થાય.
બહુ થાય આમાં, આ કટકી બધેથી વધી જાય.
આ કટકીમાં હે ને બકાલું એકવાર 2 વરસ કે 3 વરસ ઉપર ઉપર વવાણું ને તે દીનો બિયારો થઈ ગયો.
જાતો નથી.
અને હવે તો ઠીક કે ખાતર ભરેલ છે એટલે વધારે હે,
ના, વરાનો હોય, ખાતર ભરો કે ના ભરો તો હોય જ.
પણ હે મુરો વધારે થાય જ છે. આજ ખેરે આ બધી જાય જ છે.
ભાઈ મને દે દાંતેડું જય
સોસા જેવું એ છે, નકર સોસા જેવું ના હોય પછી ખાતરમાં
સોસાજી. હું તો 2 વર્ષથી આવ્યું ઈ ઓલા ખડખડમાં બહુ થાત ને પરવાતું.
એમાં વધારે થતું. આમ આખામ થઈ ગયો ખડખડમાં એ ખાતરમાં આવ્યું
ઓહો, ખડખડમાં તો હતું પરવાતા બીજી રીતનું ને અવારે એમ તો ઝીણું ઘણું હતું એ.
પર્વત અધ હતું.
મૂર્તિના નાન મોયો સામણિયામાં
અવાર તો ઓછું થયું બા.
હા,
મેદું હલવું છેલવું પડે, નકર તો આમાં
કાટી.
નકર કઈ મેં કે હું તમે હાવ ને દીન તે
ખોવાય બહુ પડે. હું ચોખ્ખું હાથી થરસ થાય હો. આમ આ પેલા નેદી ને એ હાથીથી હરસ ચોખ્ખું થાય.
આમ તો હરાય થાય ને. હા, ઈ તા થાય.
હાથીમાં ઘણું ડટાઈ જાય ને પછી નીકળે એ.
હા, ઈમ તા થાતું હોય.
અને આ સેથી ચોખ્ખું થતું જાય.
હા, થાતું જાય, ઈ તો સાચી વાત છે.
પણ આમાં વાર બહુ લાગે. હાથી હાલે ને તો જ વાર ના લાગે.
હા, વાર લાગતી જાય.
હાલો 7 વાગી ગયા છે. દિયા થમવા થમવું થઈ ગઈ, પણ આ રૂમ આજ ખેર હેમરો બહુ આવ્યો
થોડુંક લઈને પછી જાય હવારે ખરા રહે ને હવારે મારે બીજું શું કરવું?
તે. હા, ખરાઈ ને ખરાઈ રે હેમરો ઉપડી જાય તો ના.
હા, ઓછું થઈ જાય કંઈક.
આ તો એમ કહેતા હતા વડું વડું જે કે એમાં લેજો, પણ હેમરો બધો ઝીણો એ છે
અહીંયા મુહૂર્ત લેવો જ પડે, બાકી ધાણા ભાજી ની કઈ ના ઉપાડાય. સોસા એમ થાય વાય હારમાં હોય તો લેવા જ પડે.
ના, એ એટલે ખોતરાડવું જ પડે આપણે. ઈ
હા,
તો લેવો જ પડે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જાગણી વિરેનભાઈ ફિલ્મ જોતા હતા, હું એના ખંભાની માથે બેસી જતો હતો, એ મને ઉલારે નાખતા હતા મેઠીના, પણ હું એની ડોક પકડી લેતો હતો, જીક મારીને બેસી જતો હતો
એવું હોય એમ ને.
હું ના પાડતો તો તોય કા.
ઘોડા.
અને આના આગળ માઇક છે ને ત્યાં સુધી એને હર્યું નહીં કરે ને ત્યાં સુધી મજા નહીં આવે ને હું ધરાર લઈએ. અને હું એમ કહે કે હું વિડીયો બનાવું, વિડીયો બનાવતા કંઈ આવડતું નથી, આવડતું કંઈ હે ને રોગું હું વિડીયો બનાવું બાપા.
તે અમારે સાથે
ધીંગાણા જ આવડે છે. અને ભાઈ B12 એટલું ઈદે વધી ગયું હોય ને કે વાત જવા દે, કે હાડકી જ ઓલી કૂતરાની ફિટ કરી. આમ જો ઊભો થા, કેવાની હાડકી ફિટ કરેલ છે તને હાલી કે
તમારી આટકી
મારી હોય તો ના ટાઢો થઈને બેઠો હો. મને તો એમ થાય કે હું બેઠો જ રહું, ઊભો જ ના થાઉં. આને તો કૂતરાની હાડકી ફિટ કરીને બાલ મંદિરેથી આવી 11:30 વાગે અને 2:30 વાગ્યા સુધી કન્ટિન્યુ સાયકલ હાંકી. ઓલું એક વ્હીલ વિરેને હવે ચડાવી દીધું ને એ વ્હીલના આધારે એની ટાંકાના ફરતે ઘુમરા જ માર્યા રાખ્યા, ઘુમરા જ માર્યા રાખ્યા. અમે 1:30 1:45 વાગે બપોરા કર્યા તઈ આ ભાઈ બધા રાયડું નાખે, પણ આની સાયકલ મૂકી નથી. પરવેહેથી રેબ જેબ થઈ રહ્યો હતો છતાંય નહીં. આજ તો બહુ ખેંચે ને સાયકલ આવડી ગઈ કે હવે શું થયું એમ ને.
આવડી ગઈ.
અને આ અમારું આટા વગરનું છે ને એને હક થતું નથી. હાલો તો હવે જો જમવાનો ટાઈમ થઈ ગયો હોય, રાજુભાઈ આવે એટલે જમી લઈ અને વિડીયાને આપણે એન્ડ તરફ જવા દઈએ. એની પહેલાં જરાક વિરેનની મમ્મી કાપડામાં હે, હાલો જોઈ આવી. તારે તો હાલે ને એક બાહ પૂરી કરી લીધી.
આપણે એક બાઈ પૂરી કરી લીધી છે અને બીજી બાઈમાં અસ્તર ચડાવી અને પાછી શરૂઆત આમાં કરી દઈએ.
આ અમારે કુતરાને અટકી વાળું માણસ છે ને એ એક મિનિટ હક નથી લેતો,
હક લે નહીં, કોઈને દે નહીં પડતું,
આખો દીમાં જપે નહીં. હવે તું રહેવા દે ને કે મારે ક્યાંક નાખવી જોઈએ.
કઈ ફેર ના પડે, હાવ નકટું થઈ ગયું.
હવે વ્યારું શું કરે બા, આજ આરહ કરી.
આ રહજ કરવાનું થાય ને ઓલા ભૂંગરા બટાકા મોડો મોડો.
કોઈને તમન્ના નથી. હાલો ભાઈ, તો હવે વ્યારું પાણી કરી લઈ, મજાક મસ્તી એક બાજુ ને આજના વિડીયોનો આપણે કરી દઈએ અહીંયા એન્ડ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ. સંડે
ઢીંગલીની યાદમાં રાધે રાધે.
રાધે રાધે.